આપણી સાથે અત્યારે madhu srivastav જોડાઈ ગયા છે વાઘોડિયાથી, કારણ કે આજે પેટા ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીએ કેન્ડિડેટના નામની ઘોષણા કરી દીધી છે અને વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા જે છે તે ચૂંટણી લડવાના છે, જેમને પહેલા રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી. મધુભાઈ, શું કહેશો, ધર્મેન્દ્રસિંહ જો ચૂંટણી લડવાના છે?
એમને ભાજપે કન્ફર્મ કર્યો છે ટિકિટ માટે, પણ વાઘોડિયાના અંદર ભાજપ છે જ નહીં. વાઘોડિયામાં જો ભારતીય જનતા પાર્ટી હોત તો ગઈ વખતે અશ્વિનભાઈ જે ઊભા હતા, અશ્વિનભાઈ પટેલ, એ ચૂંટાઈ ગયા હોત, પણ અપક્ષ ચૂંટાયા છે. એટલે અપક્ષ તરીકે ચૂંટાવીને ભાજપને કોંગ્રેસ વિરુદ્ધ એમને વોટ મળ્યા છે. ખરેખર તો પ્રજાને બી ધન્યવાદ આપ્યો કે પરિવર્તન લાયા, પણ એમને કોઈ પક્ષાંતર લાગે નહીં. અપક્ષ ચૂંટેલા હોય તો કોંગ્રેસને સપોર્ટ કરી શકે ને ભાજપને સપોર્ટ કરી શકે છે. તો રાજીનામું આપીને ભાજપમાં ગયા છે તો એ મૂર્ખામગી કરી એમને. અને ફેર ચૂંટણી આવી રહી છે અને ફેર ચૂંટણીની અંદર ભાજપે એને ટિકિટ આપી. હવે ભાજપના અંદર તો હવે ચાલી ગયું છે. કોંગ્રેસ વાળા આવે, ચોર આવે, ડાકુ આવે, દારૂના ધંધા કરવા વાળા બીજેપીમાં શંભુ મેળામાં આવી જાઓ. અને બીજેપીએ એવું વોશિંગ મશીન બનાવી દીધું છે કે જે બી આવે એને વોશિંગ કરીને ચોખ્ખું કરી દે ને બધું ચોરી કરી હોય કે ડકેતી કરી હોય બધું માફ. આ ભાજપ કરી રહ્યું છે. એક દિવસ ભાજપને બહુ ખૂબ નડશે. જે દિવસે નરેન્દ્ર મોદી નહીં હોય તે દાડે ભારતીય જનતા પાર્ટીને ભૂકંપ આવવાનો છે.
તમે કહી રહ્યા છો ભારતીય જનતા પાર્ટીને ભૂકંપ આવશે, પણ તમે પોતે ચૂંટણી લડશો કે નહીં લડો?
હું તો લડવાનો, મેદાન ખુલ્લું છે તો સવાલ નથી આવતો. હું કોંગ્રેસ ટિકિટ આપે યા આમ પાર્ટી ટિકિટ આપે યા અપક્ષ આપે, ભાજપ વિરુદ્ધ 100% ચૂંટણી લડવાનો, લડવાનો, લડવાનો.
ભાજપ વિરુદ્ધ ચૂંટણી લડવાની વાત તમે કરી રહ્યા છો, પરંતુ સવાલ એ આવી રહ્યો છે ને કે ગઈ વખતે પણ તમે અપક્ષ ચૂંટણી લડ્યા હતા, તમે જીત્યા નહીં. આ વખતે તમને લાગે છે કે જનતા તમને વોટ આપશે?
95ની સાલમાં હું અપક્ષ ચૂંટાયો હતો 27,000 વોટથી. 27,000 વોટથી જીત્યો હતો. એના પછી ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટ આપી 5 વખત, એટલે 6 વખત ધારાસભ્ય બન્યો હું. તો 30 વર્ષ સુધી હું ધારાસભ્ય વાઘોડિયામાં રહ્યો છું. પણ મને જો ભાજપે ટિકિટ ના આપી અને બીજા અશ્વિનભાઈને ટિકિટ આપી અને ભાજપ ના આવી, એટલે ભાજપ છે નહીં, ભાજપને લાવનાર madhu srivastava Vaghodiya મત વિસ્તારના અંદર છે. ભાજપે મને ટિકિટ આપી. ભાજપ આજે હું લડ્યો તો ભાજપ જતી રહી.
એટલે આ જ પરિસ્થિતિ આવડે આ પેટા ઇલેક્શનમાં થવાનું છે.
તમે લડી
ભાજપ છે જ નહીં. વાઘોડિયાના મત વિસ્તારના 136 મત વિસ્તારના વડોદરા તાલુકો અને વાઘોડિયા તાલુકો બેઉ મળીને આ જે લોકો પ્રજાને વોટ આપે છે એમને વિકાસ જોઈએ, એમને રોજીરોટી જોઈએ, એમને ઉદ્યોગ સારું ચાલવા જોઈએ, પ્રજાને સારા વિકાસ જોઈએ, રોડ રસ્તા પાણી માટે, ગેસ માટે એ વિકાસ જોઈએ છે. વિકાસ કરવો નથી. અને તમારે આ ભારતીય જનતા પાર્ટીમાં જઈને લોકોની જમીન પડાવી લીધી, જમીનના લખાણ કરી લીધા અને જમીન ક્લિયર કરવા માટે યા ઓઇલના ધંધા યા ડીઝલના ધંધા યા ચોરીના ધંધા, આ ધંધા કરવાના એટલા માટે તમે બીજેપીમાં ગયા.
તમે કહી રહ્યા છો કે ચોરીના ધંધાને એ કરવા માટે થઈને બીજેપીમાં ગયા છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પરંતુ સવાલ અહીંયા એ આવી રહ્યો છે કે madhu srivastava ક્યાંથી ચૂંટણી લડશે? કોંગ્રેસમાંથી લડશે કે અપક્ષ લડશે?
પહેલા સ્ટાર્ટિંગના દરમિયાનના અંદર કોંગ્રેસ ટિકિટ આપે તો પહેલા કોંગ્રેસ તરફથી, પછી નહીં તો આમ પાર્ટીમાંથી, ના આપે તો અપક્ષો લડવાનું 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 નક્કી અને જીતવાનું જીતવાનું નક્કી.
તમે કહી રહ્યા છો અપક્ષ લડવાનું, પણ તમે તમારા દુશ્મન જે હતા રંજનબેન ભટ્ટ, એમને હટાવી દેવામાં આવ્યા અને તમે કીધું હતું કે એમના નાકમાં દમ કરી દઈશ. હવે madhu srivastava શું કહી રહ્યા છે? ભારતીય જનતા પાર્ટીની આજે જે પરિસ્થિતિ છે.
એટલે તો બેન મીડિયાને મેં પહેલા જ કેવડાયેલું કે અમને ભારતીય જનતા પાર્ટી આ સંસદ સભ્યને ટિકિટ આપશે તેમને ખુલ્લો વિરોધ કરવાનો હતો. એવી રીતે પાટીલ દાદાને મળી આવેલો, ગુજરાતના પ્રમુખશ્રીને બી, કે ભાઈ આ બેનને ટિકિટ આપશો તો મારું ખુલ્લેઆમ વિરોધ રહેશે. કેમ કે એ બેને મારી વિધાનસભાની ટિકિટ કાપી, ટિકિટ કાપીને એટલા માટે મેં વિરોધમાં ગયો. કુદરત કોઈને નહીં છોડતો. જે રીતે રામ મંદિર બન્યું છે ને એ રીતે મેં બજરંગનું મોટું મંદિર બનાવ્યું છે. બેન, આપને ખ્યાલ ના હોય તો જોઈ લો, બજરંગનું મંદિર આપને દેખાય છે?
જી.
આ બજરંગનું મંદિર મેં બનાવ્યું છે. હું બજરંગનો ભગત છું ને રામને ચાહતો જ આવ્યો છું અને રામના ભગત બજરંગબલી દાદા છે અને બજરંગબલીનું સ્વરૂપ ભોલેનાથ છે, એટલે એ પ્રમાણે એમને માનતો આવ્યો છું. એટલે એમના શ્રદ્ધા પ્રમાણે વર્ષમાં ચૂંટણી આવી, એક જ વર્ષમાં ચૂંટણી આવી, એટલે ચૂંટણી ના આવે. એમની જગ્યા પર હું અપક્ષ ચૂંટાયો તો કોઈ રાજીનામું ના આપું. હું તો કોંગ્રેસના વિરોધમાં બી બોલું, ભાજપના વિરોધમાં બી બોલું,
પણ
મારે ખોટું કરવું નહીં.
તમને શું લાગી રહ્યું છે, જે રીતે અર્જુન મોઢવાડિયા ભાજપમાં ગયા, અરવિંદ લાડાણી ભાજપમાં ગયા, ધર્મેન્દ્રભાઈ ભાજપમાં ગયા, આ બધા એક ભાજપના વોશિંગ મશીનમાં તમે જે કહી રહ્યા છો, તમને શું લાગી રહ્યું છે કે
આ બધાના કઈ ને કઈ ખોટા ધંધા હશે, કરપ્શન હશે યા કઈ ને કઈ લાલસા હશે, ત્યારે વોશિંગ મશીનમાં ચોખ્ખા થવા ગયા છે કે ભાઈ મિનિસ્ટરી મળી જાય યા પછી ખોટા ધંધા કરવા હોય, જમીનો ક્લિયર કરવી હોય, ઓઇલ ઓઇલ ડીઝલની ચોરીઓ કરાવવાની હોય, એટલે ભાજપમાં ગયા છે.
પણ ભાજપમાં ગયા એટલે એનો મતલબ એવો બી નથી થતો ને કે ચોરી કરવી હોય તો જ જઈ શકે. એ જનતાની સેવા કરવા માટે જ તો જાય છે. તમે પણ ભાજપમાં તો હતા.
તો બેન, મેં ભાજપમાં, મારી વાત સાંભળો, હું અપક્ષ ચૂંટાયો અને પછી ભાજપે મને 5 વખત ટિકિટ આપી અને પાંચે પાંચ વખત ધારાસભ્ય બન્યો, એટલે 6 વખત ધારાસભ્ય બન્યો. 6 વખતના ધારાસભ્ય અંદર મને એક જ વખત એગ્રોના ચેરમેન તરીકે આપ્યું મને, અને એગ્રોના ચેરમેન તરીકે મેં 300 કરોડનું કૌભાંડ પકડીને એમડી ને મેનેજરને સસ્પેન્ડ કર્યા. એટલે એમને ના ગમ્યું, એટલે એમને ટિકિટ ના આપી. જો ચેરમેન તરીકે મેં જો 300 કરોડનું કૌભાંડ પકડતો હોય બેન, તો આ મિનિસ્ટરોની તપાસ કરો, મિનિસ્ટરો કેટલા કરોડના અજબોનો કરપ્શન કર્યું હશે.
પણ સવાલ એ છે ને કે અત્યારે જે પરિસ્થિતિ ભાજપમાં ઉદ્ભવી છે, કારણ કે દરેક ટિકિટને લઈને બબાલ ચાલી રહી છે, આને લઈને શું કહેશો તમે?
અને અમે અત્યારે શું છે કે શંભુ મેળો ભેગો થઈ રહ્યો છે અને ઈડી ને ઇન્કમ ટેક્સ ને બધાને મોકલીને બધાને ડરાવવાના ધંધા કરી રહ્યા છે.
અચ્છા, ડરાવાથી થોડી ના.
તો ખરેખર લોકશાહી કોને કહેવાય? લોકશાહી આઝાદી કોને કહેવાય? આ તો આઝાદીને બાંધીને ગુલામી કરવાના પ્રયાસ કરે છે.
પણ જે રીતે સાબરકાંઠામાં આજે ભડકો થયો, સાબરકાંઠામાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ત્યાં કાર્યાલય ઉપર પહોંચ્યા, એક સાથે 2000 ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ રાજીનામું આપી દીધું, વડોદરાની અંદર બવાલ થઈ, મનસુખ માંડવિયાને લઈને આજે પોરબંદરમાં પોસ્ટર્સ લાગ્યા છે. આ પરિસ્થિતિને તમે ભાજપની કઈ રીતે જોઈ રહ્યા છો?
આનામાં શું છે કે એમને એક સરખું શાસન કરવું છે. એમને શાસન એવું કરીને લોકોને ડરાવવા છે. ડરાવીને તમે બીજા કોઈ નોટબંધી કરી, નોટબંધીના અંદર કે કાળું નાણું આવશે આપણા સરકારના અંદર, એક રૂપિયા બી કાળું નાણું નહીં આવ્યું. એના પછી કોરોના થયું, 2 વર્ષ સુધી કોરોનાના લીધે જાહેરાત કરી હતી કે 15 દિવસ સુધી ઘરથી બહાર ના નીકળે, જે ગરીબના ઘરમાં ખાવાનું બી ના હોય, કંઈ ના હોય, અને 15 દિવસ સુધી ઘરથી બહાર નહીં નીકળવાનું એવી સૂચનાઓ આપી. તો એવા કેટલાય ઘણા ડરીને મરી ગયા કોરોનાના અંદર. અને વિકાસના કામો કર્યા નથી. હું તો એ કહું છું બેન કે શિક્ષણ ક્ષેત્રે, તો શિક્ષણ ક્ષેત્રના અંદર મારા વડોદરા શહેર જિલ્લાની વાત કરું છું, પ્રાઇવેટ સ્કૂલ બની ગઈ, હાઈ સ્કૂલો બની ગઈ પ્રાઇવેટ, પણ એક બી સરકારી હાઈ સ્કૂલ નહીં બનાવી કે જો ગરીબ ભણી શકે.
પણ તમે પોતે 6 ટર્મ, પણ 6 ટર્મ ધારાસભ્ય તો તમે પણ રહ્યા હતા અને તમે તમારા ક્ષેત્રની અંદર શું બનાવ્યું?
અને બધું પ્રાઇવેટ જ થયું. મારા ક્ષેત્રના અંદર ઉદ્યોગો લાવ્યો, મારા ક્ષેત્રના અંદર શિક્ષણ ક્ષેત્ર પ્રાઇવેટ તો પ્રાઇવેટને બી સહકાર આપ્યો મેં. મારા નર્મદાનું પાણી વાઘોડિયા તાલુકામાં લાવ્યો છું, મહીસાગરનું પાણી વડોદરા તાલુકામાં લાવ્યો છું. વિકાસના કામો એક એક રોડ ગામે ગામ બનાવ્યા છે, મેં વિકાસ કર્યો છે. મેં તો એ કહું છું, વડોદરાની ગુજરાતની ધરતી પર એક વ્યક્તિ લઈ આવજો, કરોડોપતિ હોય કે અજબપતિ હોય કે ઉદ્યોગપતિ હોય કે કોન્ટ્રાક્ટર હોય, કોઈના પાસે કાની પૈ લીધી હોય યા રૂપિયા લીધેલા હોય ઓર સાબિત કરી આપે તો જીવનભરનું રાજકારણ છોડી દઉં અને એનો ગુલામ બની જાઉં.
પણ મધુ શ્રીવાસ્તવની જે છાપ છે એ દબંગની છાપ છે. હવે આ દબંગની છાપમાં લોકો વોટ કઈ રીતે આપશે? કારણ કે પાર્ટીનું નામ હતું ત્યાં સુધી તો પાર્ટીના સિમ્બોલ પર જીતતા હતા મધુભાઈ.
બેન, દબંગ કેને કહેવાય? હું આજે તમને બેન કહું છું અને તમને કોઈ છેડતો હોય તો છોડી દઉં? મેં બેન કીધી છે, બેનનો કાંધો પકડે તો કાંધો કાપીને ફેંકી દઉં, એ madhu srivastava છે.
પણ આને સમાજની અંદર, આને સમાજમાં તો દબંગાઈ તમારી દેખાય ને.
હે
આ તો સમાજની અંદર તમારી દબંગાઈ દેખાશે. તમારા માટે તો એવું કહેવાય છે કે મધુ શ્રીવાસ્તવ બેસ્ટ બેકરીથી લઈ અને અત્યાર સુધી madhu srivastav દરેક જગ્યાએ ચર્ચામાં રહે છે.
હમ બેન, મેં લોકોનું ભલું કરવાના પ્રયત્ન કર્યા છે. પહેલા જ બતાવી દીધું કે બજરંગબલીનું મંદિર બનાવ્યું છે, કોઈના પૈસા ઉઘરાઈને નહીં, કોઈ પાવતી કઢાઈને નહીં, એક ટ્રસ્ટ બનાવ્યું મારા છોકરા નામથી. અને મારી જેટલી બી મિલકત છે એટલી 80% મિલકત વેચીને આને મેં મંદિરના અંદર લગાવી છે.
પણ મધુભાઈ, મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી એ મંદિર માટે પણ તમારે વડોદરા કોર્પોરેશનના લોકો ત્યાં વડોદરા જે પ્રશાસનના લોકો આવ્યા હતા મંદિરને તોડવા માટે અને તમે ખૂબ બબાલ કરી હતી. સરકારી જમીન ઉપર હતી, તળાવની કંઈક જમીન હતી એ.
ને કોર્પોરેશનની મંજૂરી લીધી, સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી લીધી, સામાન્ય સભાની મંજૂરી લીધી, કલેક્ટરે મંજૂરી આપી, ત્યારે આ મંદિર બનાવ્યું છે મેં. એ બનાવ્યા પછી કદાચ મીડિયાવાળા જરા મગજમારી કરવા આવ્યા હતા, એટલે મીડિયાવાળા જોડે થોડી દંગા ફસાદી થઈ હતી. કે મને કે
અચ્છા, એટલે જ તો દબંગ કહેવાય છે ને madhu srivastav, એટલે જ તો દબંગ કહેવાય છે કે દંગા ફસાદી થોડીક જ થાય.
અરે પણ બેન, તમે હવે તમે એવું કહી દો કે આ તો ગેરકાયદેસર કેમ બનાવે છે, આ ખોટું કરે છે, આ તે, તો હું કહું કે ભાઈ બધી પરમિશન લઈ આવ્યો છું અને બનાવ્યો છે. પણ તમે તો મોઢા ઉપર પેલું માઇક નાખ નાખ કરે મને, તો ક્યાં સુધી સહન કરું એ કહો.
અચ્છા, એટલે મને એક વસ્તુ એ જાણવું છે કે મધુ શ્રીવાસ્તવને લોકો પસંદ કરે કે એક દબંગ મધુ શ્રીવાસ્તવને લોકો પસંદ કરે?
મારા કાર્યને, મેં બજરંગબલીનો ભગત છું. લોકો કોઈ બી આવ્યો હોય, નાત જાત ભેદભાવ વગર કોઈ બી આવ્યો હોય, વાલ્મીકી સમાજનો આવ્યો હોય, મુસ્લિમ સમાજનો આવ્યો હોય, કોઈ બી સમાજનો આવ્યો હશે, કોઈ દિવસ કોઈને ઇનકાર નહીં કર્યો. એના કામ કરવાના નિસ્વાર્થ પ્રયત્ન કરતા આવ્યો. બેન, વિચાર કરો કે 12 વર્ષ કોર્પોરેટર તરીકે રહ્યો, 30 વર્ષ ધારાસભ્ય તરીકે રહ્યો, અને હું ચેલેન્જ કરું કે મેં કોઈ કરપ્શન કર્યું હોય તો સાબિત બતાવી દે, તો જીવનભર હસતા હસતા ફાંસી પર લટકી જવાનું.
એટલે હવે madhu srivastav નક્કી છે એ ભાજપમાં નહીં જોડાય.
ભાજપના વિરોધ જવાનો સવાલ જ નહીં. ભાજપ મારી પાસે આવેલો, હું ભાજપ પાસે નથી ગયો.
પણ હવે માની લો કે હવે ભાજપ કે તો
અને એમને જે મોકલવું હોય, ઈડી મોકલ્યું હોય, ઇન્કમ ટેક્સ મોકલવું હોય, જેટલી સંસ્થાઓ છે એટલી સંસ્થા મોકલી લે ને જોઈ લે કે કોલરમાં પેલા તિલ તિલ લાગેલું છે, કાલી તિલ, તે ખબર પડશે.
પણ મધુભાઈ, સવાલ એ આવે છે ને કે મધુ શ્રીવાસ્તવનું નામ આવે એટલે એક સવાલ ચોક્કસ ઊભો થાય કે madhu srivastav દબંગ નેતા છે, અને આ દબંગાઈ તમારી જે છે એ ઘણી બધી વખતે ઘણા બધા લોકોને આમ જોવા જાવ તો વોટરને આકર્ષિત નથી કરતી હોતી.
દબંગ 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 કોના માટે છું? મારી પ્રજા માટે છું. દબંગ એ કોના માટે છું? મારી પ્રજા માટે છું. મારા પ્રજાના વિકાસના કામ માટે કોઈ અધિકારી પાસે જવું અને કોઈ અધિકારી આની કાનું કરે, એક વખત કહું, બે વખત કહું, ત્રીજી વખત કેવડાવી દઉં કે આ madhu srivastav છે, 14મું રતન વાપરીને કામ કરાવીશ.
અચ્છા, તમારું 14મું રત્ન હોય છે શું?
એવા એ પ્રજાના માટે કામ.
મને એ તો કહો, 14મું રત્ન હોય છે શું?
14મું રતન એ કે જો કામ નહીં કરે તો એને કચ્છભુજ બદલી કરાવી દેવાની, એ કામ નહીં કરે તો એને લાસુ સૂત્ર પકડાઈ દેવાનું. આ છેલ્લે ના કરે તો પછી 14મું રતન વાપરવું.
ચલો મધુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. પણ નક્કી છે કે મધુભાઈ ચૂંટણી લડવાના,
100% લડવાના, જીતવાના.
અને એ પણ પેટા ચૂંટણી.
કોઈ બી લડે, કોઈ બી બેન, કોઈ બી લડે તો જીતવા માટે જ લડે, હારવા માટે ના લડે. અને હાર જીત તો લાગી જાય, બે પહેલવાન લડતા હોય, એક પહેલવાન હારી જાય, એક પહેલવાન જીતી જાય, લડાઈ તો થવાની.
પણ મને સવાલ હજી એ જ થઈ રહ્યો છે કે જનતા madhu srivastav જે ભારતીય જનતા પાર્ટીના નેતા જે ક્યારેય હાર્યા નહોતા તેને વોટ આપશે કે પછી madhu srivastav દબંગને વોટ આપશે?
વોટ તો મધુભાઈ શ્રીવાસ્તવને આપશે, કેમ કે મેં મારી જવાનીથી લઈને આજે 50-60 ઉંમરમાં આખી જવાની ઝોકી દીધી વાઘોડિયા મત વિસ્તારના અંદર. ન ઘર જોયું, ના બાલ બચ્ચા જોયા, ન કોઈ ના જોયું, અને મારી મિલકતો બી વેચીને બી મેં પ્રજાને એક સેવક બનીને કામ કરતો આવ્યો છું.
સામે કોમ્પિટિશન ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાથે છે.
હવે તો જે બી હોય એ હવે બે પહેલવાન લડતા હોય, જો એમનામાં તાકાત હોય લડવાની તો એ જીતી જશે, મારામાં તાકાત હોય તો હું જીતી જઈશ. એમાં તો કોઈ નવાઈ જ નથી. ચૂંટણીમાં તો પ્રજાએ નિર્ણય કરવો છે, વોટ કોને આલવો, કોણ વિકાસ કરી શકે, કોણ દુઃખ સુખનો ભાગીદાર બની શકે, એ પ્રજાએ નિર્ણય કરવાનો છે.
ચલો મધુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Okay, bye.
તો આ હતા madhu srivastav, જેમનું કહેવું છે કે પ્રજા નક્કી કરે અને ભાજપમાં તાકાત હોય તો મારે ત્યાં ઈડી, સીબીઆઈ જે પણ એજન્સી મોકલવી હોય તે મોકલી આપે, કારણ કે મારો કોલર જે છે એ બેદાગ છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.